જય ગુરુદેવ. આ છે ડોમ્બિવલી પ્રેરણા બાળ શિબિર. અહીંયા ક્યારેક મંત્રો શીખવામાં આવે તો ક્યારેક ગીતાનું જ્ઞાન અને ક્યારેક રંગ જામે તો ભજન પણ. ક્યારેક ક્યારેક સંતો ભક્તોની ગાથા સાંભળતા સાંભળતા રડી પડાય તો ક્યારેક ક્યારેક શિબિરમાં કરેલી મસ્તીઓથી હસી પડાય. ક્યારેક આત્મા અને પરમાત્માની વાતો હોય તો ક્યારેક સાવ ક્રિકેટ, પિક્ચર કે ઘરે મમ્મીએ શું જમવાનું બનાવ્યું હશે એની વાતો. ક્યારેક ક્યારેક વાર્તાઓ કરતા કરતા એ વાર્તાના પાત્રો બની જવાય અને ક્યારેક એ વાર્તાઓથી ઘણું બધું શીખી જવાય. બસ આ જ છે અમારી ડોમ્બિવલી પ્રેરણા બાળ શિબિર, જે આજ લઈને આવી રહ્યું છે હોળી તહેવારની કથા.
હોળી ફાગણ માસની પૂનમના દિવસે મનાવવામાં આવતો તહેવાર. આ તહેવાર શ્રદ્ધા, ભક્તિ અને હર્ષો ઉલ્લાસનું પ્રતીક છે. શાસ્ત્રો અનુસાર આ તહેવાર પ્રથમ કર્તા યુગમાં ચોથા અવતાર એવા ભગવાન શ્રી narsimha અને ભક્ત prahlaadની કથાથી શરૂ થયેલો તહેવાર છે. આ તહેવાર બુરાઈ પર અચ્છાઈનો વિજય કહો કે અધર્મ પર ધર્મનો વિજય, પણ જ્યારે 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 ભગવાન અવતાર લઈને પૃથ્વી પર આવ્યા છે ત્યારે ત્યારે ભક્તોની ભક્તિનો વિજય જરૂર થયો છે.
એક સમયની આ વાત છે. માતા દિતિના બે પુત્ર હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપુ. વરાહ અવતારમાં ભગવાન શ્રી નારાયણે હિરણ્યાક્ષનો વધ કર્યો હતો. હિરણ્યાક્ષના વધ બાદ તેના નાના ભાઈ હિરણ્યકશ્યપુએ દાનવોનું રાજ્ય સંભાળ્યું. પોતાના ભાઈના મૃત્યુનો પ્રતિશોધ ભગવાન નારાયણથી લેવા હિરણ્યકશ્યપુએ ઘણા તપ કર્યા, જેના તપથી તેને ભગવાન શંકરને પ્રસન્ન કરે અમરતાનું વરદાન માંગ્યું. પરંતુ જે જન્મ્યું છે એનું મૃત્યુ નિશ્ચિત છે, એટલે ભગવાન શંકરે તેને બીજું વરદાન માંગવા કહ્યું. ત્યારે હિરણ્યકશ્યપુએ પોતાની ચતુરાઈ દેખાડી માંગ્યું કે મને કોઈ અસ્ત્ર કે શસ્ત્ર ના મારી શકે, હું રાત્ર કે દિવસ ના મરું, હું જમીન કે આકાશમાં ના મરું, હું દેવ કે દાનવ દ્વારા ના મરું, મને મનુષ્ય કે કોઈ પશુ ના મારી શકે, હું ઘરમાં કે બહાર ના મરું. ત્યારે ભગવાન મહાદેવે વરદાન આપ્યું અને તથાસ્તુ કહી અદૃશ્ય થઈ ગયા. અને હિરણ્યકશ્યપુને વરદાન મળતા જ અહંકારથી અથાસ્ય કરવા લાગ્યા, પણ એ જાણતા ન હતા કે ચતુરાઈ માણસ સામે ચાલે, narayan સામે નહીં, જે જન્મ્યું છે એનું મૃત્યુ નિશ્ચિત છે.
બીજી તરફ જ્યારે હિરણ્યકશ્યપુ તપસ્યામાં લીન હતા ત્યારે દેવરાજ ઇન્દ્રએ હિરણ્યકશ્યપુનું રાજ્ય રાજાહીન જોઈને તેનું રાજ્ય પર આક્રમણ કરી લીધું અને હિરણ્યકશ્યપુના ત્રણ પુત્રનું પણ વધ કરી દીધું. જ્યારે ઇન્દ્રને જાણ થઈ હિરણ્યકશ્યપ કયાધુ ગર્ભમાં છે એટલે તે પણ અપહરી જવા થયા. નારદજીએ ત્યાં તેમને રોક્યા અને કહ્યું, અસુરી કયું દેવોના શોભે. અને નારદજીએ ઇન્દ્રદેવને સમજાયા અને કહ્યું, માતા કયાધુના ગર્ભમાં જે બાળક છે તે નારાયણનો પરમ ભક્ત છે. એ વાત જાણતા ઇન્દ્રદેવને માતા કયાધુ પાસે ક્ષમા માંગી અને નારદજીના આશ્રમમાં છોડી ત્યાંથી નીકળી ગયા. જ્યાં સુધી હિરણ્યકશ્યપુ તપસ્યાથી પાછા ના આવ્યા ત્યાં સુધી નારદજીએ માતા કયાધુને તથા તેના ગર્ભમાં રાખેલ બાળકને આશ્રમમાં રાખ્યા. ત્યાં તેમને શસ્ત્રોના જ્ઞાન તથા સંતોની વાણી સંભળાવી, જેથી ગર્ભમાં રહેલ બાળક એ ગર્ભમાં જ શાસ્ત્રોનું તથા વેદોનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું. જ્યારે હિરણ્યકશ્યપુ તપ કરી પાછા ફર્યા ત્યારે નારદજીએ કયાધુને આદરભાવથી હિરણ્યકશ્યપુને આપ્યા. ત્યારબાદ પ્રહલાદનો જન્મ થયો. ભક્ત પ્રહલાદને ગર્ભથી આ શસ્ત્ર તથા વેદોનું જ્ઞાન હતું અને જ્ઞાન સાથે ભગવાન પરનો અતૂટ વિશ્વાસ હતો. અને આ વિશ્વાસ ક્યાંથી આવ્યો એ જાણો નેક્સ્ટ કથામાં.
હા, તો સાંભળો. જ્યારે prahlaad 5એક વર્ષના હતા ત્યારે તેની માતા સાથે રાજ્યમાં નગરચર્યા કરવા નીકળ્યા. ગામની બહાર કુંભારનો નિભાડો જોયો. ત્યાં કુંભારનો વ્યવસાય માટલા બનાવવાનો જોરમાં ચાલુ હતો અને એ વખતે એ કાચા માટલાના ઢગલામાંથી ઢગલા કરી તેને અગ્નિ લગાવી. નિભાળાની ચારો તરફ અગ્નિની જ્વાળા નીકળવા લાગી. એટલામાં ત્યાંથી આકુળ વ્યાકુળ થયેલી એક બિલાડી બારે આવી અને મોટા મોટાથી બૂમો પાડીને રડવાની શરૂઆત કરી. અગ્નિમાં કૂદકો મારવાનો પ્રયાસ કરવા લાગી. ત્યારે કુંભારે બિલાડીને રોકી અને પૂછ્યું, તું કેમ રડે છે અને આગમાં શું કામ કૂદવા જાય છે?
ત્યારે બિલાડીએ રડતા રડતા કહ્યું, હે કુંભારદાસ, આ માટલામાંથી એક કાચા માટલામાં મેં મારા બચ્ચા સાચવીને રાખ્યા હતા, પણ તમે એ ન જોતા એ માટલું પણ આ આગમાં મૂકી દીધું છે. હવે મારા બચ્ચાઓ જોડે હું પણ આ આગમાં મારા પ્રાણ ત્યાગ કરીશ. બિલાડીને એમ રડતા જોઈ કુંભાર ખૂબ જ દુઃખી થયો અને આ બધું એના કારણે થયું છે એમ માનીને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો અને બિલાડીને પણ આશ્વાસન માંગતા કહ્યું કે ભગવાન narayan પર વિશ્વાસ રાખ, એ તો પૂરા જગતનો નાથ છે, એ જ તેને રક્ષા કરશે, નહીંતર હું તને વચન આપું છું કે હું પણ તારા જોડે આ અગ્નિમાં કૂદીને મારો પ્રાણ ત્યાગ કરીશ. આમ કહેતા કુંભાર ત્યાં જ ભગવાન નારાયણનું નામ જપવા લાગ્યો અને થોડા સમય બાદ અગ્નિનો ઢગલો ઠંડો ઠંડો થયો ત્યારે કુંભારે આંખ ખોલીને એક એક માટલું કાઢવા લાગ્યો. ત્યારે બિલાડી, માતા કયાધુ અને prahlaad બધા જ વ્યાકુળતાથી જોઈ રહ્યા હતા. ત્યારે કુંભાર એટલા ઢગલામાંથી એક કાચું માટલું કાઢ્યું અને જુએ છે તો તેમાંથી બિલાડીના ચારે બચ્ચા આનંદથી કૂદકા મારી રહ્યા છે.
આ ઘટના જોઈ પ્રહલાદે માતા કયાધુથી પૂછ્યું, માતા, આટલી પ્રચંડ અગ્નિમાં બચ્ચા કઈ રીતે જીવતા રહ્યા? ત્યારે માતા કયાધુએ પ્રહલાદના મસ્તક પર હાથ ફેરવતા કહ્યું, બેટા, આ તો ભગવાન નારાયણનું નામ તથા ભક્તિનો મહિમા છે. જેને ભગવાન narayan પર વિશ્વાસ છે તેના સ્મરણ માત્રથી narayan તેની રક્ષણ કરવા આવી પહોંચે છે. તું પણ ભગવાન narayan પર સદૈવ વિશ્વાસ રાખજે. એ દરેક જગ્યાએ વસેલો છે. તું એને દરેક પ્રાણીમાં દર્શન કર. આ કથાથી પ્રહલાદનો હરિ પ્રત્યે વિશ્વાસ અતૂટ થયો.
સમય જતાં જ્યારે હિરણ્યકશિપુને આ વાતની જાણ થઈ કે તેમનો પુત્ર prahlaad narayan ભક્ત છે, તો એ વાત તેમનાથી સહન ના થઈ અને એમણે prahlaadને મારી નાખવાનો આદેશ આપ્યો. પરંતુ જેમની ઉપર સ્વયં નારાયણનો હાથ હોય એને કોણ મારી શકે? જેથી હિરણ્યકશિપુની દરેક કોશિશ નાકામયાબ રહી. છેલ્લે થાકીને તેને પોતાની બહેન હોલિકાની મદદ લેવાનું નક્કી કર્યું. હોલિકાને અગ્નિ ના બાળી શકે એનું વરદાન હતું, જેથી એ prahlaadને લઈ આગમાં બેઠી. તે સમયે પણ prahlaad ચિંતામુક્ત નારાયણનું નામ લઈ રહ્યા હતા, કેમ કે એ જાણતા હતા કે જેમ બિલાડીના બચ્ચાને ભગવાને સાચવ્યા હતા, એમ એની રક્ષા માટે પણ ભગવાન જરૂર આવશે. અને થયું પણ એવું જ. prahlaadની શ્રદ્ધા અને ભક્તિનો વિજય થયો અને હોલિકા અગ્નિમાં બળીને ભસ્મ થઈ ગઈ.
દિવસે ધૂળેટી. આ બંને તહેવારનો વૈજ્ઞાનિક રીતે પણ ઘણું મહત્વ છે. હોળી ફાગણ મહિનાની પૂનમના આવે છે, ત્યારે ઠંડીની ઋતુ પૂરી થાય અને ગરમીની ઋતુનું આગમન થાય છે. આ સમયે વાતાવરણના બેક્ટેરિયાનું પ્રમાણ વધી જાય છે, જેથી બીમારીઓમાં છે. હોળી પ્રગટાવવાથી તેની ગરમીથી વાતાવરણ શુદ્ધ થાય છે. તે ઉપરાંત બીજા દિવસે ધૂળેટીનો દિવસ હોય છે, ત્યારે હોળીની રાખથી પણ અમુક જગ્યાઓમાં ધૂળેટી પણ મનાવવામાં આવે છે. આમ જો ધૂળેટી રંગોનો તહેવાર છે, પણ આ તહેવારમાં વાપરતા રંગો નેચરલ હોવા જરૂરી છે. પહેલાંના જમાનામાં કેસર, અબીલ, હળદી તથા કેસુડાના ફૂલના રંગોથી ધૂળેટી રમવામાં આવતી, જેથી શરીર પર લાગેલા જંતુઓનો પણ નાશ થતો અને શરીર પર ઠંડક પ્રાપ્ત થતી. આપણે દરેક તહેવાર શાસ્ત્રો અને વિજ્ઞાનના આધારિત ઉજવતા આવ્યા છે, જેથી આપણે પણ આપણા તહેવારનું મહત્વ ક્યારેય ભૂલવું ના જોઈએ અને સાથે મળીને ઉજવ્યા જોઈએ. તો ચાલો ઉજવીએ આપણે સાથે મળીને હોળીનો તહેવાર.
सत का पंथ ये राह दिखाए, जो भी दर पे आए।